રાજ્યમાં આમ આદમી પાર્ટીને કોંગ્રેસ વચ્ચે ગઠબંધનની જાહેરાત થતાં સ્વર્ગીય અહેમદ પટેલના પુત્ર faisal patel અને તેમના પુત્રી Mumtaz પટેલના સપના તૂટી ગયા છે. આ બંને ભાઈ બહેન છેલ્લા કેટલાક સમયથી કોંગ્રેસના હાઈકમાન્ડ સમક્ષ bharuch ઉપર પોતાની ટિકિટ માટે દાવેદારી કરતા હતા. તેમણે ત્યાં સુધી સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી કે અહીં કોઈ બીજા પાર્ટીના ઉમેદવાર એટલે કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર આવશે જો ગઠબંધનમાં પણ, તો તેઓ તેનો પ્રચાર નહીં કરે, કારણ કે તેઓ મૂળભૂત રીતના કોંગ્રેસની વિચારધારા સાથે જોડાયેલ છે. આપને જણાવી દઈએ કે Mumtaz પટેલે પણ સોશિયલ મીડિયામાં પોતાનો બળાપો કાઢ્યો હતો, તો બે દિવસ પહેલા faisal પટેલે પણ ટ્વીટ કર્યું હતું. પણ હવે જ્યારે ગુજરાતમાં આમ આદમી પાર્ટીને કોંગ્રેસ વચ્ચે સત્તાવાર ગઠબંધનની જાહેરાત થઈ છે, તો હવે જોવાનું તે રહેશે કે Mumtaz patel અને faisal પટેલની રણનીતિ લોકસભાની ચૂંટણીમાં શું હશે. આપને જણાવી દઈએ કે જો faisal patel અને mumtaz patel બળવો કરે તો ભરૂચમાં સ્થાનિક કોંગ્રેસને મોટો ફટકો પડે તેવી શક્યતાઓ પણ છે.